આ શ્યામ કપિલા કહેવાય, કયો કહેવાય એમ કહી શકાય?
હા. હા, કહી શકાય.
શ્યામ કપિલા.
હા, શ્યામ કપિલા કહી શકાય.
સરસ. કેટલા વર્ષનો છે આ?
આ 4 વર્ષ.
4 વર્ષનો.
હા.
વાહ, સરસ. આના બચ્ચા બીજા કઈ આવ્યા છે કે છે બચ્ચા?
છે. હા.
કેવા આવે છે?
હાઈ નંબર ફૂલ.
આની માનું દૂધ કેટલું હતું આમ?
25 લીટર.
દિવસનું?
કચ્છ ને બન્નીમાં ઘણું ઊંટ ને વધારે કદર ફરક હોય.
એવું?
હા, ઘણું ફરક હોય. શિંગડી માથે નહીં જોવાનું.
હમ હમ હા હા
આ પગ જે છે ને, આ બન્નીનું ઓરિજિનલ પગ કહેવાય.
મિત્રો, આ હવે બંનીની ભેંસો ચાલુ થઈ છે. હવે આપણે બધા ભેંસોના વિભાગમાં જઈએ કે જે ગીર નસલ અને જે કોકેજ નસલ હતી આપણે બતાવી તમને વ્યવસ્થિત રીતે. હવે આ બધી બન્ની નસલ છે. આ તમે લઈને આવ્યા છો? બન્ની નસલ કયું વેતર છે? પાડી છે ના, 2.5 વર્ષની. એટલે ભેંસ લાગે છે. ના ના, પાડી. સરસ. જુઓ મિત્રો, ચાકરી કોને કહેવાય. 2.5 વર્ષની છે, ગાભણ છે એવું લાગે છે આગળથી ભેંસો એવી. વાહ, ધન્યવાદ. આ બધી ભેંસો છે મિત્રો, અત્યારે બધા અલગ અલગ, મતલબ બહુ દૂરથી બધા લોકો આવતા હોય એટલા માટે એમને વગાડે નહીં, એટલા માટે અહીંયા વચ્ચે ગેલેરી બનાવવામાં આવી છે. મેં પણ પેલા ગીરને પેલા બહાર નીકળી ગયો હતો. આ ભેંસો છે એટલે થોડી હિંમત કરી છે આવવાની, પણ આજે નજીકથી તમને બતાવી શકું એવી રીતે આ બધી બંની નસલની ભેંસો છે. વધારે થાક લાગવાથી અત્યારે બેઠી છે, આપણે એમને ઊભી કરવાની તસદી લેતા નથી. મિત્રો, આમનો અલગથી વિડીયો હું તમને જે સારી સારી ક્વોલિટીની જે બની ભેંસો છે એમનો વિડીયો અલગથી હું તમને બતાવીશ. આ બુલ છે ખોટડો. કયું ગામના છો? છચ્છીના છો?
બંનેમાં છ.
બન્નીમાં છચ્છીના છો. કેવો છે, કેટલા વર્ષનો છે આ?
આ 4 વર્ષ.
4 વર્ષનો.
હા.
વાહ, સરસ. આના બચ્ચા બીજા કઈ આવ્યા છે કે છે બચ્ચા?
છે. હા.
કેવા આવે છે?
હાઈ નંબર ફૂલ.
આની માનું દૂધ કેટલું હતું આમ?
25 લીટર.
દિવસનું? ઓકે.
એનું બચ્ચા મેં 12 મહિના 2 લાખમાં પાડી વેચી છે હમણાં.
એવું?
હા, 2 લાખમાં પાડી હમણાં વેચી છે આની 12 મહિનાની.
બહુ સરસ. વાહ વાહ, સરસ. મિત્રો, આ બધી જ બની નસલની ભેંસો છે. મતલબ એને શૃંગાર સજવામાં કંઈ બાકી રાખતા નથી આ પશુપાલક ભાઈઓ, વ્યવસ્થિત રીતે એને લઈને આવે છે. એક અહીંયા આ ભેંસ બેઠી છે, બહુ હઠ્ઠી ઘટી ભેંસ છે. કઈ નસલ છે સાહેબ આ? બની. આખી બધી જ મિત્રો બની નસલની ભેંસો છે અહીંયા. હવે આપણે આની અંદરથી વ્યવસ્થિત રીતે અલગ અલગ એક એક વિડીયો બનાવ્યું છે 2-3 પાર્ટીનું, તો તમને થોડી ખબર પડે કે અહીંયા એ લોકો કેમ લઈને આવ્યા હતા, એમનું કેવું પહેલાં આ ભેંસનું કેવું રહ્યું હતું. કંઈક સારી હોય તો જ લઈને આવે.
સજ થજ શ્રૃંગાર સજી અને લઈને આવે છે. નમસ્કાર, કેમ છો? મજામાં? ક્યાંના છો? અહીં આવો, આ બાજુ.
અંજાર રત્નાલ.
કચ્છ અંજાર રત્નાલ.
હા, ભેંસ પેલો વેતર ખડેલી લઈ આવ્યા છે.
શું લઈને આવ્યા છો? ભેંસ છે? પહેલા વેતરની ખડેલી છે?
હા, પેલા વેતરની.
બાપરે, કેટલા મહિના થયા વિયાણાને?
વિયાણી અને 2.5 મહિના થયા છે.
હા, કેવું દૂધમાં કેવું રહ્યું
દૂધ અત્યારે 17 થી 18 લીટર દૂધ આપે છે બે ટાઈમનું.
પહેલા વેતરમાં?
હા, બે ટાઈમનું.
શું વાત છે, બહુ સારું કહેવાય.
હા,
વાહ, સરસ.
હજી 4 દાંત છે મોંમાં, હજી 4 દાંતે જ છે એમ.
હું જોઈ શકું એના દાંત?
હા,
ના ના, વગાડશે વગાડશે વગાડશે, મત કરો, તુફાન કરે.
તુફાન કરશે.
ઓકે, ધન્યવાદ, thank you. હવે મિત્રો આ જો બધી જ ભેંસો છે, દિવસના 12 વાગ્યા છે એટલા માટે આ બધી ભેંસો શાંતિથી બેઠી છે. આપણે એમને ઊભી કરવાની તસદી લેતા નથી. આ બધા જ અહીંયા એમના બોર્ડ લગાવેલા હોય છે, એવી રીતના આ ભેંસો હોય છે. સારી સારી પોતાના ઘરે જે ભેંસો એ લઈને જદ રહેમતુલ્લા સાહેબના સરડા મોટા ભુજ કચ્છની. આ ભાઈ રહેમતુલ્લા છે, આ એમની ભેંસ લઈને આવે છે. રહેમતુલ્લા મોટા સરડા. શું લઈને આવ્યા છો આજે?
ભેંસું લઈ આવ્યા.
ભેંસું કેવી લાવ્યા છો?
આ એક ભેંસ આ કાળી છે ને બીજી ભૂરી છે.
પૂરી.
આ બીજા
અચ્છા,
બીજો વેતર છે ને આ પેલો.
દૂધ કેટલું છે?
આમાં દૂધ પહેલા વેતરમાં 15 લીટર હતું, હજી અત્યારે ગાભણ છે.
અચ્છા, આ કયું વેતર છે? આ કઈ બીજું વેતરનું ગાભણ છે?
હા, ગાભણ ના, દોવાઈને બંધ છે.
અત્યારે દોવા આપે છે? કેમ?
સાતમા મહિનાની ગાભણ છે.
તો તમે અહીંયા લઈને આવ્યા તો મતલબ એ લોકો દૂધ ચેક કરશે કે ભાઈ ખાલી એની પેડિગ્રી જોઈને નંબર આપશે?
રૂપ માટે
રૂપ માટે લઈને આવે છે ને, દેખાવ રૂપ. ઓકે ભાઈ, આનું રૂપ મારે જોણવું હોય, મને એમ લાગે કે આનું રૂપ મારે થોડા આ બજાવો એટલે ખબર પડે એમ. તો મારે એવું માની લો હું દર્શક મિત્ર છું અને મારે આનું રૂપ જાણવું છે કે મારે બંની તરીકે આને લેવી છે, તો હું કઈ રીતે જોઈને શું જોઈને લઈ શકું? હા, આમાં રૂપ તમે લઈ
બનીનું તમારે તો એ આ શીંગડીથી તમે
તો આ બાજુ આવો, માઇકમાં બોલો એટલે ખબર પડે, અવાજ આવે. હા, ત્યાં લઈ લો. હા, હવે આ બન્ની ભેંસ છે, તમે લઈને આવ્યા બે, તો મારે એવું જાણવું હોય કે આ બન્ની ભેંસ પ્રોપર છે અને મારે ક્યાં ખરીદવી હોય તો હું એનું રૂપ કઈ રીતે સારું જોઈ જાણી શકું અંદર?
જી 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 સાહેબ, આ ભેંસનું તમારે બનીની ભેંસનું જે તમારે રૂપ જોવું હોય તો આના પેલું શીંગડીથી જોઈ લો, પછી મોઢો છે એના મતે ભેંસનું રૂપ જોઈ લો, પછી આ જે પગ છે આના મતે તમે ભેંસનું રૂપ જોઈ લો.
હા, હમ હમ હમ
પગની સીધાઈ છે એ બનીની ભેંસની ઓળખાણ છે.
સીધાઈ.
હા, સીધાઈ.
હા હા, અચ્છા,
આડો પગ હોય એ ભેંસ બનીની ન કહેવાય, એ કચ્છની ભેંસ કહેવાય.
કચ્છમન બનીમાં શું ફેર? એવું એવું
ઘણું ફરક હોય સાહેબ, કચ્છને બનીમાં ઘણું ઊંટને વધારે ફરક હોય.
એવું.
હા, ઘણું ફરક હોય. શીંગડી માથે નહીં જોવાનું, ભેંસનું બધો શરીર ઉપર જોવાનું.
હા હા
શીંગડી માથે પૂંછડો છે ભેંસનું એ પણ જોવાનું.
હા હા,
બનીની જે ભેંસનું પૂંછડો છે એ ગીચડ પર જશે, અને કચ્છની ભેંસનું જે છે કે આ પૂંછડો છે એ પગના નીચે જે ખુડીઓ છે એના માથે લાગશે.
અચ્છા, હા હા હા, બરાબર.
પછી ભેંસની પાછળ જે બનીની છે આ જે સાઈડ છે ને, આ સાઈડ આમાંથી તમે નાપી લેવાનું.
હા, હમ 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 હમ
આ સાઈડ આ જોઈ લેજો, બે બાજુ એક જ હશે, બરાબર. અમુક ભેંસો જે છે એની પાછળ આવી રીતે નીકળેલી હશે અને આગળ બેઠેલી હશે, એ બનીની ભેંસ નો કહેવાય.
હમ હમ હા હા, અચ્છા.
શિંગડી હશે પણ ભેંસ ઓરિજિનલ બનીની નહીં હોય.
હમ બરાબર.
અને બનીની ભેંસની ઓરિજિનલ વસ્તુ આ જે પગ છે, એ આ પગ જે છે ને, આ બનીનું ઓરિજિનલ પગ કહેવાય.
હમ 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 હા હા, એવું.
હા, આડો નહીં હોય પગ. તમે જોઈ આવો આખા મેળામાં, હું તમને બતાવું, પછી લોકો પોતે નારાજ થશે.
હા હા,
હું તમને કહી દઉં કે આ ભેંસ ક્યાંની છે, આ ક્યાંની છે.
ના, આપણે આપણું વિચારાય, બીજાનું કહેવાય.
હા, તો એટલું તમારે પણ ઓળખાણ કાઢવાની કે આ ઓરિજિનલ ભેંસ સિંધી ભેંસ આ છે, આ ભેંસ ઊભી છે, આ ભેંસ છે.
કોણ એ તો આપણે ભેંસની ઓળખ માટે તમને પ્રશ્ન. હા.
પછી આ ભેંસની જે શીંગડી છે એમાં તમે જોઈ લો, આ જે છે ને
હમ હમ હમ
એ કોઈ ભેંસમાં નહીં હોય, તમે જોઈ આવજો.
અચ્છા.
આગળ પાછળ પગ, આગળનું સીનું બધું જોઈ લેવાનું.
હમ હમ ઓકે, ધન્યવાદ રમતુલ્લાભાઈ, તમે થોડીક અમને આટલી માહિતી આપી એ બદલ.
જી જી.
અહીંયા મિત્રો એક વ્યવસ્થિત બુલ છે, પાડો છે, ખરેખર બહુ સરસ. તમે આગળથી તમે જુઓ, એની હાઈટ, એની ગરદનની લંબાઈ, એ બધું બધી જ રીતે પરિપક્વ છે. આ પશુ પ્રદર્શન હરીફાઈ પરમાર હકુભા વેલુભા, મોટી પીંપળી, રાધનપુર, પાટણ. બન્ની પાડો, 5 વર્ષની ઉંમર છે. બસ સરસ. એના શિંગડાનું મોઢું બહુ. તમે લઈને આવ્યા છો? અને કેટલા વર્ષ મતલબથી ચાલુ છે? એના બચ્ચા આવ્યા છે કે નથી આવ્યા?
એના બચ્ચા એક વેતરના આવી ગયા છે.
એની માનું દૂધ કેવું હતું?
આનું દૂધ અમે 10 લીટર દૂધ હતું અને આ બનીમાં એનો બાપ લાવ્યા તમે.
હા, બરાબર
અત્યારે બધા કે બનીમાં થાય તો આપણામાં થાય, એવું કાંઈ નહીં.
થાય.
ઉછેર કરો તો બનીનું એના કાંઈ આવે, ઉછેર કરવો પડે એમ.
હમ
એટલે અમે એનો વખત ટ્રાય કર્યો છે, એનો બચ્ચું પેદા કર્યું અમે, એટલે સારું ઉત્પાદન હાલે છે.
હા હા હા
એની પાડી પણ સારી છે, બધી રીતે બહુ બચ્ચા બહુ સારા છે એના.
હા હા, બરાબર. બચ્ચા સારા આવે છે એના? અને આમ
અત્યારે હાલે સરકારી ડૉક્ટરો આપણે અહીંયા આવી જોઈ ગયા કે બનીનો ઉછેર અહીંયા તમે પણ કરી શકો છો એમ.
વાહ, કયા સરકારી ડૉક્ટર આવ્યા હતા?
એટલે અમારે વિજયભાઈ અમારે, હા વિજય પરમાર સાહેબ, એમને અમને અહીં મોકલ્યા હતા એમના દ્વારા કે સાહેબ એકવાર તમે મેળો જોઈ આવો, પશુ લઈ જાઓ પણ મેળો તમે જાતે જોઈ આવો તો એની માહિતી મળે એમ કે તમે અહીં બનીનો તૈયાર કરી શકો છો એમ.
ડૉક્ટર વીડી પરમાર સાહેબ. ઓકે, સરસ. હા. હમ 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 તૈયાર કરી શકો.
એટલે અમે ગામ મોટી પીપળીને આવ્યું છીએ.
બહુ સરસ કામ કર્યું છે, બહુ સરસ કામ કર્યું વીડી સાહેબે કે મતલબ જે પશુપાલકોને અવેરનેસ લાવવાનું કામ કર્યું કે ભાઈ બન્નીની અંદર તમે જઈને કરો તો તમે તમારા ઘરે બન્ની તૈયાર કરી શકો છો. અને એમણે એક, શું નામ આપનું?
હા કરી. મારું નામ રઘુભા, મારું નામ.
રઘુભા.
હા, પપ્પાનું નામ વેલુભા નામ.
તો તમને મતલબ સાહેબે કીધું કે ભાઈ તમે એક વખત બન્ની નથી જો પણ.
ઉછેરનું સાહેબે મને પહેલાં એમ કીધું હતું કે તમે ઉછેર જ કરો એકવાર. ઉછેર કર્યા પછી મને સાહેબે એમ મોકલ્યો એમ કે અમે આવતા નહીં એમ.
હા હા હા, અચ્છા.
સાહેબે જ મને ઉછેર કરવા.
આ મેળામાં સાહેબે તમને કીધું કે તમે એકવાર જઈ આવો, તમને કેવું લાગે છે.
હા હા, જઈ આવો એમ. હા,
મતલબ આ પાડો ખરેખર કદાચ ટોપ ઉપર આવશે એવું લાગે છે, એના રૂપનો કદકાઠી. Thank you, આભાર.
thank you, આભાર.
અહીંયા એક ખડેલી છે, એની બેન છે એમ, પાડાની બેન.
એની બેન છે, એની બેન જ છે.
ઓકે, બહુ સરસ. આ બધા બની વિસ્તાર જ છે. આ પણ બનીનો જ છે ને? શું નામ છે? માલિક બહાર ગયા. આ પણ બહુ સરસ છે. વાહ, માલિક હોત તો એમનો પણ આપણે થોડું રિવ્યુ લે. ભેંસો બધી બેઠી છે, થાકેલી છે, એટલે આપણે એમને ઉઠાડવાની તસ્દી નહીં લઈએ મિત્રો. દરેક લોકો પોતાના ઘરે જે સારી ભેંસો હોય એ બધી ભેંસોને અહીંયા રૂપ માટે કે જે એ ભેંસનું મતલબ બ્યુટી કઈ રીતે હોય એને એ એમાંથી એનો નંબર આપવામાં આવે છે. એ પણ બહુ સરસ છે. લે, થાકેલો છે એટલે બેઠો છે. હવે મિત્રો આપણે અહીંથી જાફરાબાદીની અંદર જઈએ કે જાફરાબાદી નસલ કેવી આવે છે, એનું રૂપ કેવું હોય છે. અહીંયા મિલ્કિંગ થતું નથી, પણ રૂપની અંદર દરેકના રૂપ ઉપર કે ભેંસની જુઓ, એક વસ્તુ નક્કી છે કે દરેક ભેંસનું એક પેડિગ્રી મતલબ નક્કી હોય કેરેક્ટર, કે આ કેવા કેરેક્ટર હોય તો કઈ નસલ કહેવાય. દરેકના કેરેક્ટર ભેંસ કહેતી જ હોય અને ડૉક્ટરને પણ ખબર હોય કે એના કેરેક્ટર શું શું છે. તો આ બધી છે એ જાફરાબાદી નસલ છે, બહુ સારી નસલ આવે છે. હાથીના બચ્ચા જેવડી મતલબ એનો હાઈટ, લંબાઈ, એના શિંગડા, એનું દૂધ પણ સારું હોય છે. હા, ઊભી કરો ને કદાચ. હવે આ બધી આપણે આગળથી એટલા માટે બધા બાવલા નથી બતાવતા બાવલો, કારણ કે આમાં કેવું હોય, બ્યુટી માટે લોકો લઈને આવ્યા હોય, એમની જે સારામાં સારી દેખાતી ભેંસ હોય, સારું દૂધ હોય. દો આપે છે? કેવું દૂધ કેવું આપે?
બે ટાઈમના.
બે ટાઈમનું 15 લીટર. સરસ, વાહ, પ્યોર જાફરાબાદી. શું આના કેરેક્ટર શું હોય શકે આમ કે તમારે સારે મતલબ અમે જાણવું હોય કે આ જાફરાબાદી પ્યોર જાફરાબાદી કોને કહેવાય તો એમાં
આ બધી ઓલી જાફરી છે પણ આ પ્યોર છે. જો આના શીંગાના પટ્ટા લાંબા હોય, પછી બીજા નંબરમાં લંબાઈ ઊંચાઈમાં કમ્પ્લીટ હોય.
બરાબર.
હજી આના કરતાં ભેંસ ઊંચી જશે, લંબાઈમાં મોટી થશે ત્યારે.
હમ હમ હમ
હજી 2 વર્ષની જ પાડી છે. ઓલી વર્ષની, હા, 2 વર્ષની.
જાફરીનું મિત્રો એક કેરેક્ટર એવું પણ હોય કે એના પગ મજબૂત હોય, કારણ કે એનું વજન વધારે હોય એટલે પગ મજબૂત હોવો જ જોઈએ. જો એના પગ મજબૂત ના હોય તો વજનના કારણે ઘણી વખત બેસી જાય. એના પગ મજબૂત હોય, એનો અઠ્ઠો કટો શરીર હોય છે, એના શિંગડા એકદમ ગોળ વળી અને આંખો ઘણી વખત નથી દેખાતી હોતી, એકદમ આંખો જેમ ધીમે ધીમે સમય જાય બુરાતો જાય છે. ઓકે, સરસ. આ બધી હોય. હા, ઊભો કરો. પાડો છે, બહુ સરસ પાડો મિત્રો, તમે જુઓ. કાકા, તમારી હાઈટ કેટલી છે આપની?
આપણે 6 6.25 ફૂટ.
6.25 ફૂટ. કયું ગામ છે?
લાલપુર તાલુકો, ઢેફડા ગામ.
એમ
હા,
કેટલા વર્ષનો થયો છે આ?
3.5 વર્ષનો, 4 દાંતે છે.
3.5 વર્ષ, 4 દાંતે.
હા હા,
બહુ સારો બુલ છે મિત્રો,
સારું છે.
ખરેખર. તમે જોઈ શકો છો એના પગ, શરીરની હાઈટ ઉપરથી જો એવું.
જામનગર જિલ્લો લાગે અમારો.
વાહ સર,
જામનગર જિલ્લો, લાલપુર તાલુકો, ઢેફડા ગામ.
પાડો આવો છે તો ઘરે ભેંસો કેવી રાખો છો?
ભેંસો હારામાં હારી રાખી છે.
એવું વ્યવસ્થિત એમ ઉછેર કરો છો, બ્રીડિંગ કરો છો?
હવ વ્યવસ્થિત. હા હા હા.
એવું કેટલી ભેંસો છે તમારે
અત્યારે 10 ભેંસો છે આ પાડા સોત.
પાડા સાથે?
હા, ઘરનો તૈયાર, એની માં ઘરે વિયાણી છે મારે.
આ પાડો ઘરનો તૈયાર કર્યો છે કે લાવેલો? કેટલું દૂધ હતું એની માનું?
એનું માનું 10 લીટર દૂધ હતું આખા દીનું 20,
આખા દીનું આખા વર્ષનું કેટલું દૂધ થાય છે એનું?
આખા વર્ષનું તો પછી ના ગણતરી બહુ નથી મારી.
ગણતરી નથી મારી. 305 દિવસ થાય આમ ટોટલ.
પેલા ડોક્ટર પાસ કરી ગયા હતા પેલા આની માને,
પાંચ, હા બરાબર.
પછી આ પાડાને રાખ્યો મેં.
તમે રાખ્યો, ડોક્ટરને આપ્યું એમ?
હા હા,
ઓકે, સરસ, ધન્યવાદ.
યુટ્યુબમાં આવશે ને.
આવશે 100%. આ બધા પશુપાલક માલધારીઓ છે, એ બધા જ પોતપોતાના પશુ લઈ, કેમ છો? હલો, મજા? એ લઈ અહીંયા આવતા હોય છે. જાફરાબાદી કોઈ પાડી લઈને આવે, કોઈ પાડો લઈને આવે, કોઈ ભેંસ લઈને આવે, દરેક અલગ અલગ લઈને આવતા હોય છે.
કૈરા પહેરેવા બેવડી રસી મારી.
તો આ બધું જ મિત્રો જાફરાબાદીની નસલના જે પાડા હોય કે જે પાડી કે પછી ભેંસ બ્યુટીની અંદર એમના નંબર આપવામાં આવે છે. બહુ સારી સારી નસલની ભેંસ. જાફરાબાદી હંમેશા વજનમાં થોડી વધારે હોય, લંબાઈમાં વધારે હોય અને આંખો એની થોડી દબાતી હોય અને શિંગડા એના એકદમ નજીકથી પહેલાં નીચે થાય અને પછી ફોળા જતા હોય છે. જેમ કે તમે જોઈ શકો આ
દરેક ક્ષેત્રમાં ખૂબ જ ઉત્સાહથી દરેક વિભાગના કર્મચારીઓ અહીંયા સેવા આપી રહ્યા છે. અમારા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના નેજા હેઠળ અને ખાસ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો જે વિભાગ છે ગાંધીનગર.
અહીંયા મિત્રો આ ડૉક્ટર્સની ટીમ છે બધી, એ લોકો નંબર આપે છે. તો મિત્રો ધન્યવાદ કે તરણેતર મેળાની અંદર પશુપાલકો ભાઈઓ પશુ લઈ આવે છે, કઈ રીતે શું કરે છે શું નથી કરતા. બસ અહીંયા લોકો પોતાના પશુનું પ્રદર્શન કરવા માટે આવે છે કે ભાઈ અમારી પાસે આવી આવી સરસ નસલનું પશુ છે, અમે આ પશુને આનું બચ્ચું અહીંયા વેચ્યું, આ પશુ આટલામાં ખરીદ્યું, એ બધું જ એ લોકો અહીંયા આવી અને બતાવતા હોય છે. ડૉક્ટર લોકો એમનો નંબર આપતા હોય છે અને સરકાર પણ આની અંદર ઘણો સહયોગ આપતું હોય છે આ મેળાની અંદર, તરણેતર મેળાની અંદર. Thank you so much.